તમને અહીં શીખવાડો, આમ તો અહીં શીખવાડો.
બા શીખવાડે, જાન જલ્દી.
એમને મોરલી વાગી, એમની સામે બે જણ તને શીખવાડું જો. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય? રઘુરાય રણછોડજી સોના નાઈ ડોળે, આમાં નહીં, સોના નાઈ ડોળે. દ્વારકામાં
પછી બીજું ઓલું ગીત, ઓલું ગીત શિવ, બીજું ઓલું ગીત.
લાલા લીલા લુલા.
આમ જો, માછલી માથે મૂકી દો તો.
ગાંડો છે હાવ.
હમણે ગીત ગાહે હો, એનું ગીત ગાહે હમણે. એ ફીશના ચશ્મા તો પહેરાય, ફીશના ચશ્મા તો પહેરાય તારા. શિવ, ચશ્મા પહેરાય ફીશને, ચશ્મા પહેરાય, ચશ્મા પહેરાઈ દે એને બધા ચશ્મા. અહીંયા જો, અહીંયા આય માર દીકો, અહીંયા તારે જોવાય. આમ જો, હરખે દેખાય તો કરે. ચશ્મા, ચશ્મા, ચશ્મા વાળી ફીશ.
રણછોડજી સોના નાઈ ડોળે, દ્વારકામાં દીવા બળે.
દીવા બળે.
એવું નકરું.
હવે ફીશને ચશ્મા પહેરાઈ દે પાછા, પહેરાઈ દે, પહેરાઈ દે, પહેરાઈ દે. હે, ન્યા ક્યાં ભટકાડે છે? આમ જોતા કરે ઈ. લે, ન્યા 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 ઓલા પંખે શું કરે છે જોતો આ? એ શું કરશો?
પેલા તને કઈ હક થાય છે? મારે થોડું કરવું છે.
બે ગાલે હોય, એક ગાલે થોડી હોય. પછી બીજે ક્યાં હોય?
હવે તને કરવા દે યાર, તું કરવા દે મને.
અને દે.
હરખી તો દે.
હવે તે તો કરી નહીં વાલી વાલી.
હવે ત્રણ વાલી વાલી ન કરવાની હોય, ત્રણ ન કરવાની હોય તો મારે કઈ વાત કરવી. ત્રણ કરવાની છે. તઈ કેમ પપ્પાને તેદી કરી હતી? જોઈએ, એક, બે.
ફીશે તો બે જ કરી છે.
હવે ઈ એને નથી કરવી હવે, જા.
ફીશે બે કરી.
જાને હવે, એને કીધું, જા. જાને હવે.